આરીસી ગોડો લાગસ, આયણ વર નકોમો લાગસ. અલાયણ અલાયણ તું પરણેલો છે કે કુંવારો?
ઓહો.
અલાયણ અલાયણ તું પરણેલો છે કે કુંવારો? આરીસી ગોડો લાગસ, આયણ નકોમો લાગસ. આયણ ગોડો લાગસ, આયણ નકોમો લાગસ. તું કપડાને કોના પહેરી લાયો? તું બૂટ તો કોના ચોરી લાયો?
ઋષિભાઈ, હમણાં ભાડેથી આપવાની સિઝન ચાલુ છે, ભાડેથી લાવ્યા છો કે અમારા વરરાજાના ઉતરેલા કાલે પહેર્યા હતા ને? અને આ બૂટ બૂટ છે કે મોજડી છે? બૂટ. ઓકે, આ બૂટ ક્યાંથી લાયા? સાચું કહેજો હો, કે અમારા હાટકેશ્વર મંદિરમાં એક મહારાજ ખોરતા હતા
डेढ़ सौ रुपया देगा.
કે સાલો ચપ્પલ કોઈ લઈ ગયું છે અને બૂટ પણ કોઈ લઈ ગયું છે, તમે તો નથી લાયા ને? કોઈ વાંધો નહીં. આમ
તું કપડાને કોના ચોરી લાયો? તું બૂટ તો કોના માગી લાયો? આયણ વર ગોડો લાગસ, આયણ નકોમો લાગસ. અલાયણ અલાયણ તું પરણેલો છે કે કુંવારો? અલાયણ અલાયણ તું પરણેલો છે કે કુંવારો? આયણ વર ગોડો લાગસ, આયણ નકોમો લાગસ. એ હરી તરીને ઘર પછવાડ આણવરી ઓટા મારે જો.
એ બની ઠનીને ઘર પછવાડે અડવરે ઓટા મારે જો.
એ બની ઠનીને ઘર પછવાડ ઋષિ ઓટા મારે જો.
અરે ઈરે ઋષિને કોણ સમજાવે, ઈરે ઋષિને કોણ સમજાવે, લોખંડના ફોફા મારે જો.
બની ઠનીને ઘર પછવાડ આણવરી ઓટા મારે જો.
બની ઠનીને ઘર પછવાડે ઋષિ ઓટા મારે જો. ઋષિભાઈ એક મિનિટ, ઋષિભાઈ એમ ગભરાઈ કેમ ગયા? હા હા યાર, ગભરાઈ ગયા. ગભરાઈ નહીં જવાનું હો, કેમ કે આપણે પૈણવાનું બાકી છે.